માત્ર 300 જ કલાક ચાલેલું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે આઈસર ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર 300 જ કલાક ચાલેલું છે. સાવ નવે નવી કન્ડિશનમાં ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું ખેડૂત ભાઈઓ વિડીયોમાં તમને આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. કેમ કે આવા બીજા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે મારી ચેનલ ઉપર, તો એ બધા વિડીયો તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો છેલ્લે સુધી જોતા રહીજો. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આખું શોરૂમ પીસ કન્ડિશન તમને જોવા મળશે. આખે આખું ટ્રેક્ટર 100% કન્ડિશનમાં ભાઈને વેચવાનું છે. બાકી તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જ્યારે છે ટાયર એકદમ સારા, સાવ પેટી પેક ટ્રેક્ટર છે. ભાઈએ માત્ર ને માત્ર 300 જ કલાક હાંકેલું ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન પ્રમાણે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Eicher 368 સાદા સ્ટેરિંગમાં તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે 2022નો છઠ્ઠો મહિનો. તમે જે આઈસર ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, 2022નો છઠ્ઠો મહિનો ટ્રેક્ટર છે, મોડલ તમને જોવા મળશે. ભાઈએ પૂરેપૂરું સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બધી જવાબદારી સાથે, ફૂલ જવાબદારી રહેશે ટ્રેક્ટરમાં ભાઈની જવાબદારી સાથે જ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. પડ્યું રહેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. 2022નું મોડલ છે, માત્ર ને માત્ર 300 જ કલાક ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5 લાખ, કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. ટ્રેક્ટર માત્ર 300 કલાક ચાલેલું છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે તમે આઈસર ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, વન ઓનરમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન ખેડૂત ભાઈ વિડીયોમાં તમે જોઈ શકો છો, 100% ટ્રેક્ટરની કન્ડિશન તમને જોવા મળશે. જોવા ક્યાં મળે ટ્રેક્ટર તેની વાત કરું તો ગામ સાંગોદરા, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લામાં બાવનભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. ટ્રેક્ટરના ઓનર બાવનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની બાયોમાં તમને જોવા મળી જશે. વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર બાવનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.